નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો બિન ખેતીને લઈને સરકારનો મહત્વનો નિર્ણય. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બિન ખેતીને લઈ મહત્વનો નિર્ણય લીધો છે કે મિત્રો ખેતીની જમીનને વેચાણ નોંધ મિત્રો પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે મિત્રો ખેડૂત ખરાઈની ચકાસણીમાં તથા મિત્રો મૂળથી જૂની શરત બિન ખેતી માટે પ્રીમિયમને પાત્ર હોય એવી જમીનો માટે બિન ખેતીમાં ફેરવવાની અરજદારને અરજી આવે ત્યારે મિત્રો માત્ર ખેડૂત ખરાઈના હેતુસર મિત્રો અરજીની તારીખથી 25 વર્ષ પહેલાના રેકોર્ડને મિત્રો ધ્યાને લેવાનું રહેશે નહીં. તો મિત્રો, ખાસ કરીને બિનખેતીને લઈને સરકારનો આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મુદ્રા યોજનામાં 10 વર્ષમાં 32 લાખ કરોડની લોન અપાય. જો તમે પણ મિત્રો લોન લેવા માંગતા હોય તો લઈ શકો છો. આજે એટલે કે મિત્રો 9 એપ્રિલે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાના 10 વર્ષ પૂરા થઈ ગયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિત્રો મંગળવારે સવારે મિત્રો 9 વાગ્યે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાના લાભાર્થીઓ સાથે વાત કરી અને તેમને અભિનંદન આપ્યા હતા. 2015માં શરૂ થયેલી આ યોજના અંતર્ગત મિત્રો અત્યાર સુધીમાં 32 લાખ કરોડ કરતા વધારેની લોન આપવામાં આવી છે. તો ખાસ વાત એ છે કે મિત્રો લાભાર્થીઓમાં 68% મહિલાઓ છે. તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો પીએમ મુદ્રા યોજના ચલાવવામાં આવે છે. જો તમે મિત્રો આ યોજનામાં લોન લેવા માંગતા હોય તો તમે મિત્રો લોન લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 120 કરોડ મોબાઈલ યુઝર્સ ધ્યાન આપે. દેશના 120 કરોડ મોબાઈલ યુઝર્સના જૂના સિમ કાર્ડ નિષ્ક્રિય થઈ શકે છે. ગૃહ મંત્રાલય હેઠળ મિત્રો કામ કરતી એજન્સી એનસીએસસી દ્વારા કરવામાં આવેલી તપાસમાં જૂના સિમ કાર્ડને બદલવાની વાત કરવામાં આવી છે. તો રિપોર્ટ અનુસાર મિત્રો જૂના સિમ કાર્ડ ચીની કંપનીઓ દ્વારા બનાવવામાં આવ્યા છે, જેના કારણે મિત્રો દેશની સુરક્ષામાં ભંગ થવાનો ભય છે. તો એનસીએસસીએ ટેલિકોમ કંપનીઓને મિત્રો વપરાશકર્તાઓના જૂના સિમ કાર્ડ બદલવા પણ કહ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય કર્યો છે રાજ્યમાં સ્ટેમ્પ ડ્યુટી એક્ટના અમલમાં મિત્રો સરળતા રહે તે માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. વડીલો પાર્જિત મિત્રો મિલકતના કિસ્સામાં અવસાન પામેલી પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હક કમીના ડોક્યુમેન્ટ રૂપિયા 200 રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી વાપરીને કરી શકાય છે. તો રૂપિયા 1 કરોડ સુધીની લોનની રકમ ઉપર મહત્તમ રૂપિયા 5000 રૂપિયા સુધીની મર્યાદામાં સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગિરનાર રોપવે ફરી મિત્રો બંધ કરાયો. જૂનાગઢમાં ફરી રોપવે બંધ કરી દેવામાં આવ્યો છે. ગિરનાર પર્વત પર મિત્રો જવા માટે હાલ લોકોને રોપવેની સુવિધા નહીં મળે, કેમ કે ગિરનાર પર્વત પર હાલ રોપવે બંધ કરી દેવામાં આવ્યો છે. આનું કારણ મિત્રો ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે મિત્રો રોપવેને સલામતી માટે બંધ કરાયો છે. ગિરનાર પર જ્યારે પણ મિત્રો પવનની ગતિ સામાન્ય થશે પછી મિત્રો રોપવે ફરી શરૂ કરાશે. રોપવે ઓથોરિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાણીપુરી એટલે કે મિત્રો પાણીપુરી ખાવાના શોખીનો માટે સાવધાન. પાણીપુરી ખાવાના શોખીનો માટે સાવધાન અને આરોગ્ય વિભાગ દ્વારા મોટા સમાચારો આવ્યા છે. આરોગ્ય વિભાગે સુરતના પાંડેસરા વિસ્તાર અને ગોવાલકમાં પાણીપુરીની લારીઓ પર દરોડા પાડ્યા હતા. આ ઉપરાંત મિત્રો પાલિકા આરોગ્ય વિભાગની ટીમે માર્ગો પર ખુલ્લેઆમ વેચાણ થતા ખાદ્ય પદાર્થોની દુકાનો અને લારીઓ પર ચેકિંગ હાથ ધર્યું છે. લોકોના સ્વાસ્થ્ય ચેડા કરનાર પાણીપુરી વિક્રેતા સામે મિત્રો વિભાગ દ્વારા પગલાં લેતા નોટિસ પણ આપી અને દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘરેલું એલપીજી સિલિન્ડર મોંઘા થયા. ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. 14 કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઉજ્જવલા યોજનાનો સિલિન્ડર પણ 50 રૂપિયા મોંઘો કરવામાં આવ્યો હતો. તો ઉજ્જવલા યોજનાનો સિલિન્ડર હવે 553 રૂપિયામાં મળવાનો છે. જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત અલગ અલગ શહેરોમાં જુદી જુદી છે. નવા ભાવ મિત્રો આજ રાતથી જ અમલમાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવને લઈને સરકારની મોટી સ્પષ્ટતા. સરકારે પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી મિત્રો વધારો કર્યો છે. જોકે હવે સરકારે સ્પષ્ટ કહ્યું છે કે આનાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થશે નહીં, આને ક્રૂડ ઓઇલના ઘટેલા ભાવ સામે એડજસ્ટ કરવામાં આવશે. હાલમાં મિત્રો ગુજરાતમાં પેટ્રોલ 94 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 90 રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય. મિત્રો, ભારતને સ્વચ્છ બનાવવા માટે સરકાર શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે.
અગાઉ મિત્રો આ યોજના હેઠળ રૂપિયા 10,000 રૂપિયાની સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, જેને મિત્રો બાદમાં વધારીને રૂપિયા 12,000 રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. તમે પણ મિત્રો જો તમારા ઘરની અંદર શૌચાલય બનાવવા માંગતા હો તો તમારા ઘરમાં મિત્રો પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ. જો મિત્રો તમારા ઘરની અંદર પહેલેથી શૌચાલય ન હોય તો જ મિત્રો તમને ગુજરાત સરકાર દ્વારા શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે પેકેટની અંદર મળશે અનાજ. હવે ગુજરાતના 72.51 લાખ રેશનકાર્ડ ધારકો છે એમને હવે પેકેટની અંદર અનાજ આપવામાં આવશે. મિત્રો, ગ્રાહકો દ્વારા સરકારને ફરિયાદ કરવામાં આવી હતી કે ગ્રાહકોએ એમના ભાગનું જે પણ અનાજ મળે અંદર મિત્રો મિલાવટ કરવામાં આવે છે અથવા તો તેમને તેમનું અનાજ કોઈ પણ બીજા વ્યક્તિને આપી દેવામાં આવે છે અથવા તો મિત્રો એમને એમના ભાગનું અનાજ ઓછું આપવામાં આવે છે.
એમને છે.
આજે ખાસ કરીને મિત્રો ઘણી બધી ફરિયાદના કારણે સરકાર દ્વારા મિત્રો આવનાર દિવસોની અંદર નિર્ણય લેવામાં આવશે અને આવનાર દિવસોની અંદર તમામ રેશનકાર્ડ ધારકોને પેકેજની અંદર અનાજ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારનો મિત્રો મોટો નિર્ણય. આયુષ્માન યોજના હેઠળ મિત્રો 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મિત્રો મોદી સરકાર દ્વારા આપી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેરાત કરી હતી કે જે દરમિયાન મિત્રો આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો હતો અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે.
પર
હાલમાં મિત્રો આયુષ્માન યોજનામાં તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવે છે. એટલે કે મિત્રો પહેલા વૃદ્ધ લોકોને આયુષ્માન યોજનાનો લાભ મળતો ન હતો, પરંતુ હવે મોદી સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે મિત્રો 70 વર્ષથી વધુ ઉંમરના જે પણ મિત્રો વરિષ્ઠ નાગરિકો છે તેમને પણ મિત્રો હવે આવરી લેવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લોનમાફ મંડળીને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ અને બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ 1.44 લાખ કરોડ જેટલું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકમાં કુલ 55.77 લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતા દેવાનું ભારણ ઓછું હોવાનું આંકડા દર્શાવી રહ્યા છે. તો લોકસભામાં નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યમાં ખેડૂતો પરના દેવાની માહિતી આપવામાં આવી હતી. ત્યારે મિત્રો માર્ચ અને એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે અને આ મહિને નવા જૂની મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે, ત્યારે મિત્રો ખેડૂતોને 0% વ્યાજ મંડળી આપવામાં આવે છે.
એટલે મિત્રો વ્યાજ સરકાર ભરે છે. તો શું મિત્રો આ સ્થિતિ દરમિયાન ગુજરાતના અમુક ખેડૂતોનું દેવું મિત્રો સરકારે માફ કરવું જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, પશુઓના છાણની ખરીદી કરશે સરકાર. ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો તેમજ પશુપાલકો પાસેથી મિત્રો પશુઓના છાણની ખરીદી કરશે અને તેમાંથી જૈવિક ખાતર અને બાયોગેસ બનાવાશે. સોમવારે મિત્રો રાજ્યની વિધાનસભામાં સહકાર મંત્રી જગદીશ પંચાલે આ જાહેરાત કરી હતી કે સહકાર મંત્રી જગદીશ પંચાલે જણાવ્યું હતું કે દૂધ ઉત્પાદક સંઘો અને ડેરીઓ પશુપાલકોને ઘરે ઘરે જઈને પશુઓના છાણને એકત્રિત કરશે અને ફરીથી મિત્રો તેમને ચૂકવણી કરશે. સરકાર દ્વારા મિત્રો 1 કિલો છાણ માટે 1 રૂપિયો આપવામાં આવશે. તો મિત્રો પશુપાલકોનું કહેવું છે કે 1 કિલો છાણ માટે રૂપિયા 10 રૂપિયા મળવા જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? 1 કિલો છાણ માટે કેટલા પૈસા મિત્રો સરકારને આપવા જોઈએ? ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકાર નો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ ખેડૂતોના ગામ નમૂના નંબર 6ની અંદર ધિરાણની નોંધ પડાવવા કે ધિરાણની ભરપાઈ કર્યા બાદ મિત્રો નોંધને દૂર કરવા માટે ઈ ધરા કેન્દ્રના નાયબ મામલતદાર સુધી લાંબા થવું નહીં પડે. ધિરાણનો બોજો મિત્રો સરકારી ખેતી વિષયક સહકારી મંડળી તમારા વિસ્તારની અંદર જ્યાં પણ આવેલી હોય ત્યાં મિત્રો બેંકમાંથી જ દાખલ થશે અને બેંકમાંથી જ મિત્રો દૂર થશે. ધિરાણનો બોજો દૂર કરવા માટે હવે તમારે મિત્રો કેન્દ્રની નાયબ મામલતદાર સુધી મિત્રો લાંબુ નહીં થવું પડે. ખેડૂતો માટે આ મહેસૂલ વિભાગ દ્વારા રાહત ભરીને નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિધવા મહિલાઓને 1250 રૂપિયાની સહાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના ચાલુ કરી હતી. આ યોજના હેઠળ મિત્રો 18 વર્ષથી વધુ ઉંમર ધરાવતી વિધવા મહિલા સરકારની આ યોજનાનો લાભ મેળવી શકે છે. જે અંતર્ગત મિત્રો સરકાર દ્વારા મહિલાઓના ખાતામાં સીધા મિત્રો 1250 રૂપિયા જમા કરવામાં આવે છે. આ યોજનાનો લાભ 1 વર્ષ સુધી આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહિલાઓએ ફરીથી લગ્ન કર્યા નથી તેનું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવે છે. આ પ્રમાણપત્ર દર વર્ષે જુલાઈમાં રજૂ કરવાનું રહે છે. નિરાધાર વિધવા મહિલાઓએ સમાજમાં મિત્રો સન્માન સાથે જીવી શકે તે માટે મિત્રો સરકાર દ્વારા આ આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ મિત્રો બાળકોના વર્ષે 36,000 રૂપિયાની સહાય જાણી લેજો. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના હેઠળમાં મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે.
આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃલગ્ન કરે અને બાળકો મિત્રો કોઈ પણ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં મિત્રો રહેતા 18 વર્ષ સુધીના મિત્રો બાળકોને મહિને 1000 રૂપિયા અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3000ની સહાય અપાય છે. તો તેવી જ રીતે હવે મિત્રો વિધુર પિતાના જો મિત્રો પુનઃલગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં મિત્રો આ યોજના હેઠળ મિત્રો સંપૂર્ણપણે અન્યાય કે મિત્રો માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા 19,170 બાળકોને દર મહિને મિત્રો રૂપિયા 3000ની સહાય ચૂકવાય છે. એટલે કે જે પણ મિત્રો બાળકોને માતા પિતા નથી તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા દર મહિને મિત્રો 4000 રૂપિયાની સહાય છે તે મિત્રો મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો 10 વર્ષમાં મોદીની ગેરંટી નિષ્ફળ. મોદીની ગેરંટી ખેડૂતો માટે મળી રહી છે તો મોદીના રાજમાં 10 વર્ષમાં 1,74,000 ખેડૂતોએ શા માટે આત્મહત્યા કરી છે? મતલબ કે મિત્રો દેશમાં દરરોજ સરેરાશ મિત્રો 30 ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ભાજપની આગેવાની હેઠળની મિત્રો નરેન્દ્ર મોદીની સરકાર સ્વામીનાથન કમિશનની ભલામણો અનુસાર ખેડૂતોને ખેત પેદાશોનો ઉત્પાદન ખર્ચના ઓછામાં ઓછા 1.5 ગણી રકમ આપશે તેવી બાંયધરી પણ આપી હતી. તો 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરે તેવી પણ વાયદો કર્યો હતો. તો શું મિત્રો ખેડૂતોને લોન માફ કરશે? તે દરેક ખેડૂત પરિવારોને 1 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપશે. દુઃખની વાત એ છે કે મિત્રો મોદીએ આમાંથી મિત્રો એક પણ બાંયધરી પૂરી કરી નથી. એ તો ઠીક છે મિત્રો, ખેડૂતોને કચડી નાખવા માટે 3 કાળા કાયદા પણ લાવ્યા હતા. તેમનો વિરુદ્ધ મિત્રો ખેડૂતોએ 16 મહિના સુધી કરીને 752 ખેડૂતોએ જીવ પણ ગુમાવ્યા હતા. મિત્રો 10 વર્ષમાં ખેડૂતોની મોદી ગેરંટીની નિષ્ફળ ગઈ છે. અને મિત્રો અન્ય રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે છે તો શું મિત્રો ગુજરાતના ખેડૂતોના પણ દેવા માફ થવા જોઈએ કે નહીં? માત્ર મિત્રો ખેડૂતોને મોદીની ગેરંટી આપવામાં આવે છે પણ મિત્રો ગેરંટી એકે પૂરી કરવામાં આવતી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 42,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો તમે અરજી નથી કરી તો વહેલી તકે કરી લેજો. જો ખેડૂત મિત્રો આ બે યોજનાઓ જેમ કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં તમે રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે ઘરે બેઠા આવશે. સરકાર મિત્રો Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા તો ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે મિત્રો કિસાન યોજનાના લાભાર્થી જો મિત્રો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને મિત્રો 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળવાના છે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય છે તે મિત્રો ખાતામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ યોજનામાં ખેડૂતોને મળશે 18,000 રૂપિયાની સહાય. મિત્રો, ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે વિવિધ ઓજારો અને સાધનની મદદ લેવી પડે છે, જેથી સમય અને શક્તિની બચત થાય છે. તો આધુનિક ખેત ઓજારો મૂલ્યવાન હોય છે, પરંતુ આવા કિંમતી સાધનોની ખરીદી પર મિત્રો, ગુજરાત ઓફ ગવર્મેન્ટ દ્વારા મિત્રો સબસિડી પણ આપવામાં આવે છે. ખેડૂતોને ઇલેક્ટ્રિક મોટર ઓપરેટ ચાપ કટર અને એન્જિન આધારે ચાલતા ચાપ કટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. ખેડૂતોને ચાપ કટર સાધનની ખરીદી પર કેટલી સબસિડી મળવા પાત્ર છે તેમની વાત કરી દઈએ તો મિત્રો, ખેડૂતોને આમાં મિત્રો 18,000 રૂપિયાની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા સામાન્ય જ્ઞાતિના ખેડૂતો હોય, અનામત જ્ઞાતિના ખેડૂતો હોય, મહિલાઓ અને નાના અને સીમાંત અને મોટા ખેડૂતોને સહાય આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ભડકો, નવો રેકોર્ડ. આજે એટલે કે મિત્રો 1 એપ્રિલના રોજ સોનાએ ઓલ ટાઈમ હાઈનો નવો રેકોર્ડ બનાવ્યો છે. મિત્રો, India Bullion and Jewellers Association મિત્રો આઈબીજે અનુસાર મિત્રો 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 1802 રૂપિયા વધીને 90,966 રૂપિયાના સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગયો છે. અગાઉ સોનું 89,164 રૂપિયા પર હતું. જો કે આજે મિત્રો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. 1 કિલો ચાંદીનો ભાવ 1060 રૂપિયાથી ઘટાડીને 99,832 રૂપિયા થયો છે.